નરેન્દ્રસિંહ ઢોડિયા પ્રિન્સિપલ વિરાણી હાઈસ્કૂલ રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પિસ્તાલીસ ફૂટ કરતાં પણ લાંબી અને બસો સ્ક્વેર ફીટ કરતાં મોટી રાખડી જે બનાવવામાં આવી છે ખાસ કરીને સ્કૂલની અંદર કોઈ સ્પર્ધા રાખવામાં આવે તો રાખડી બનાવવામાં વિવિધ કેમિકલ કલર ફેવિકોલ વગેરેનો ઉપયોગ થતો હોય છે અને રાખડી બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવેલી વસ્તુ બીજી વાર ઉપયોગ કરી શકાતી નથી તેમજ પહેલો બીજો ત્રીજો જે વિજેતા વિદ્યાર્થીઓ એ જ ખુશ થાય છે ત્યારે વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા દસ વર્ષથી અલગ પ્રકારની રાખડી જે બનાવવામાં આવે છે જેમાં ઉપયોગમાં આવેલ તમામ વસ્તુઓ જે તેનું જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરી તમામે તમામ ચીજ વસ્તુઓ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે આ વર્ષે સી જે ગ્રુપના સહયોગથી વિવિધ નાની મોટી ડીશ બાઉલ ચમચી સાડી વગેરેની મદદથી જે એ પિસ્તાલીસ ફૂટ કરતાં લાંબી અને બસો સ્ક્વેર ફૂટ કરતાં મોટી રાખડી બનાવવામાં આવી છે એકત્રિત થયેલી આ વસ્તુ જે તેનું રાજકોટ શહેરની વિવિધ આંગણવાડી જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવશે આ ઉપરાંત વિરાણીના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાં સવાસો કિલો કરતાં પણ વધુ ચણ જે એકત્રિત કરી છે જેમાં ઘઉં જુવાર બાદરો મકાઈ સિંગદાણા દાળિયા વગેરે એકત્રિત છે કરવામાં આવેલી છે અને આ ચણ છે તે રાજકોટ શહેર મહાજન પાંદરા પોળની અંદર અને વિવિધ ચબૂતરામાં છે તે પક્ષીઓ માટે અર્પણ કરવામાં આવશે આ સર કેટલા વર્ષથી આ કાર્યક્રમ છેલ્લા દસ વર્ષથી વિરાણીના વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવે છે તેમજ પર્યાવરણ પર્યાવરણનું રક્ષણ કરવાના હેતુથી રક્ષાબંધન નિમિત્તે બાળકો વિરાણી હાઈસ્કૂલના કેમ્પસમાં રહેલ તમામ વૃક્ષો જે તેને કંકુ કરી અને રક્ષા બાંધી પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે તે બાળકોએ આપે છે ઓકે ગણિતાર્થ આ સો અભ્યાસ કરી રહ્યા છે સ્કૂલ ખાતે એક મોટી રાખડી બનાવવામાં આવી છે વીરાણી સ્કૂલ ખાતે એક મોટી વિશાળ રાખડી બનાવવામાં આવી છે જે રાખડી 45 ફૂટ લાંબી અને 20 સ્ક્વેર ફૂટ કરતાં પણ વિશાળ છે આ રાખડીમાં અનાજ અને પ્લાસ્ટિકની લીસ બાઉલ ચમચીનો ઉપયોગ કરવામાં આવ્યો છે